અમદાવાદ કલેક્ટર કચેરી બહાર જ ગટરો ઉભરાય. કલેક્ટર કચેરીના દરવાજામાં જ દુર્ગંધ મારતી ગટરો છે. અધિકારીઓ અને અરજદારો હાલાકી ભોગવી રહ્યા છે. મચ્છરજન્ય રોગચાળો ફેલાવવાનો અધિકારીઓને ભય છે.
એક તરફ અમદાવાદને સ્વચ્છતામાં નંબર વનનો એવોર્ડ આપવામાં આવતો હોય છે, ત્યારે બીજી તરફ અમદાવાદના જ સરકારી ઓફિસોમાં ગંદકીનો ઢબ જોવા મળી રહ્યા છે. આ જે દ્રશ્યો છે જે ગુજરાત ફર્સ્ટની ટીવી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો તે અમદાવાદની કલેક્ટર ઓફિસના આ દ્રશ્યો છે. એ જ કલેક્ટર ઓફિસ જેમાં અમદાવાદના કહેવાતા રાજા એટલે કે કલેક્ટર બેસતા હોય છે અને સાથે સાથે અનેક જે અધિકારીઓ છે તે આ કલેક્ટર ઓફિસ બેસતા હોય છે, ત્યાં જ આ પ્રકારની જે પરિસ્થિતિ છે તે સામે આવી રહી છે. મચ્છરના જે બ્રીડિંગ છે તે જોવા મળી રહ્યા છે. એક તરફ કોર્પોરેશન વિભાગ દ્વારા તમામ જે ખાનગી કન્સ્ટ્રક્શન સાઇટ હોય કે પછી અન્ય પ્રોપર્ટી હોય ત્યાં મચ્છરના બ્રીડિંગ જોવા મળતા હોય છે તો તાત્કાલિક અસરથી તેમને દંડ ફટકારવામાં આવતો હોય છે, પરંતુ બીજી તરફ સરકારી ઓફિસોનું શું કે જ્યાં આ પ્રકારની પરિસ્થિતિ જોવા મળતી હોય છે, મચ્છરના બ્રીડિંગ જોવા મળતા હોય છે, ગંદકી જોવા મળતી હોય છે, ત્યાં કેમ કોઈ પ્રકારની કાર્યવાહી નથી કરવામાં આવી તે પણ અહીંયા સૌથી મોટો પ્રશ્ન સામે આવી રહ્યો છે. ખૂબ જ મોટી સંખ્યામાં અહીંયા જે ગંદકી છે તે ગંદકી જોવા મળી રહી છે. એક તરફ ચોમાસાની ઋતુ ચાલી રહી છે અને બીજી તરફ રોગચાળો પણ વધી રહ્યો છે. આ એ જ કલેક્ટર ઓફિસ છે જ્યાં રોજના હજારો જે લોકો છે તે પોતાના કામ માટે આવતા હોય છે અને ત્યાં ગંદકીના ઢબ અને મચ્છરના જે બ્રીડિંગ છે તે જોવા મળતા હોય છે, ત્યારે કોઈ પ્રકારની જે કાર્યવાહી છે તે અહીંયા કરવામાં નથી આવી રહી. ત્યારે અહીંયા જે બીમારી ફેલાશે તો તેનો જવાબદાર કોણ તે પણ મોટો પ્રશ્ન સામે આવી રહ્યો છે. ત્યારે હવે જોવાનું એ રહેશે કે કોર્પોરેશન વિભાગ અહીંયા આ જે ગંદકી છે તે ગંદકી સાફ કરશે કે પછી દંડ ફટકારશે તે જોવું રહ્યું. કેમેરામેન નરેશ સાથે માનસી પટેલ, Gujarat First, અમદાવાદ.